માંગરોળ તાલુકામાં ઓવરલોડ ડમ્પરો બન્યા આફત. માંગરોળના કરંટ આંકલોડ ગામ જવાના માર્ગ પર ડમ્પર રોડનો સાઈડમાં ઉતરી ગયું. 10 દિવસમાં ત્રીજી ઘટના. ગઈકાલે ઓવરલોડ ડમ્પર વીજપોલ સાથે ભટકાયું હતું. ઓવરલોડ ડમ્પર સાથે કોઈ નિર્દોષનો ભોગ લે એ પહેલા પોલીસ કાર્યવાહી કરે, સ્થાનિકોમાં ભારે રોષ.
જી, મારું નામ કેતન ભટ્ટ, સામાજિક આગેવાન. આજ રોજ માંગરોળ તાલુકાના કંટવા અને આકલોડ ગામની વચ્ચે આ તમે જોઈ શકો છો કે રોડ આ છે અને હાઈવા ક્યાં જઈને ઊભો છે. 10 દિવસમાં આ ત્રીજો એક્સિડન્ટનો બનાવ છે. અઠવાડિયા પહેલાં અહીંયા આગળ લાઇટનો થાંભલો પણ ત્રણ થાંભલા તોડી નાખવામાં આવ્યા હતા અને 10 દિવસ પહેલાં આકલોડ ગામની એક છોકરી માંડ માંડ આ અકસ્માત થતાં બચી હતી. ભૂસ્તર વિભાગ, ખાસ કરીને SURAT જિલ્લાનું ભૂસ્તર વિભાગ ના રહેમ રાહે કે અફાખોરીથી એમ કહીએ તો પણ નહીં ચાલે કે આ ધંધો જે ચાલી રહ્યો છે માટી ખનનનો, અને સરકારશ્રી એક બાજુ સલામત અને ટ્રાફિક વ્યવસ્થાની વાત કરે છે અને અહીંના જે હાઈવાઓ છે એ બેફામ બની માટેના શહેરની જેમ આ રોડ પર દોડી રહ્યા છે. આ માંગરોળ તાલુકા 156નું કોઈ ધણી ધોણી નથી. હું તો કહું કે આ જે બધા હાઈવા ચાલી રહ્યા છે એમાં સરકારના મળતિયાઓ પણ સામેલ છે. એક વખત કહેવાનો, બે વખત કહેવાનો, વારંવાર જો કહેવું પડતું હોય તો આ દેશની લોકશાહી માટે લાંછનરૂપ છે. પોલીસ તંત્ર પર શું કરી રહ્યું છે એ અમારે આજે ખુલીને કહેવું છે કે પોલીસ ખાતાને દેખાતું નથી કે આ ઓવરલોડ હાઈવા ભરીને જાય છે. દારૂ જે ડ્રાઈવરો હોય છે એ મોટાભાગે નશાકારક હાલતમાં હોય છે, એ લોકોની નંબર પ્લેટ નથી હોતી. અને જો વારંવાર આ વિસ્તારની પ્રજાએ જાનના જોખમ અને અકસ્માતના ભયના ઓઠાર હેઠળ જો જીવન હોય તો એનો મતલબ શું છે? હું આજે અહીંથી આપના માધ્યમથી કહું છું કે SURAT જિલ્લાનું ભૂસ્તર વિભાગ જો આ કોઈ એક્શન નહીં લેવામાં આવશે તો અમે અહીંયા કઈ રોડ જામ કરી દઈશું.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.